જો મજા કે વેળા કદાચ હું માતા બોલતી હશું બોલ તો દાદુ કહેતી નહીં. ગોગાનો વખોકો તો ખરો છે, કારણ કે ગોગો તમારી અહીંયા બેઠો છે. કોણ પૂજે છે? તમે ગોગાનું બધું કરો તો બધું ઠેકાણું થઈ જાય. લે હવા મહિનો કમ્પ્લીટ થાય ગોગો કે તમારે કરવું પડશે. રેડી? આ રૂપિયા અગરબત્તી ચાલુ કરો આ સધીના નામથી વિવાહ થઈ જાય. બોલો ભાઈ આગળ. એ ભગવાન, ખૂબ મજા. મારો ભગવાન મજા કે હું દેવ મજા કહું છું. બોલો ભાઈ,
અલ્યા પણ ના
છે ગોમથી અહીંયા નોન મોટા ચેવા છો?
ના પણ દિવસ કરવાનું
કેટલા વર્ષથી તકલીફ છે? જન્મથી કે પછી વસમતીથી? હે, જન્મથી તકલીફ.
એટલે માત નાખે ને
ખાવા પીવાનું હાથે કે એટલે કમ્પ્લીટ હાથે ખાતો પીતો થઈ જાય, એની રીતે પહેરતો થઈ જાય, એવું થઈ જાય. જો વિશ્વામિત્ર બે અગરબત્તીને પાણી પાવો, ચાર રવિવારમાં હું ફરક આવે છે પછી માતાને પૂછો. રેડી? જો બધા ના એકલું આવવાનું, કોઈ નહીં, ફોન કે હેરાન ના કરવાનો. ચાલે.
ભાઈ ઉપર ના નાખશો.
બોલો. અવાજ નહીં ભાઈ, અવાજ ઓછો. હા, તરત શોર્ટ નોખશું તને મતી જાય. રેડી?
મન કોઈ વસે ના
કારણ કે પૂરું થાય તને હવે હાલવાનું નીકળશે. સદાભાઈ બધા હા, દેવ કે તમારે કરવું પડશે તો ગરદન શોર્ટ નોખશું કમ્પ્લીટ થઈ જાય.